કાકો નતો મનતો પણ નવો ડાન્સ કાકાને શીખાડી દીધો.
ઓહો છોરા, મજા આવે આવડી વાત.
અરે આ કલ્પેશ તો નાનો છે, તેને કઈથી ખબર તમે ક્યાં કેમ ગરબા રમતેલા?
હવે જવનિયા જેમ કે છે ને એમ તારે કરવાનું.
51,000. મીટિંગ કરવા કે મુજરા કરવા આયા? ડાન્સ કરવા આયા? ટીમલીઓ કરવા આયા છે?
હોજે ગરબા અને નવા નવા ફંદા ચાલુ થઈ જાય. આયોજકોના આપણા જ આપણા જ ખદડા પછી.
બસ.
અલ્યા, મીટિંગ મીટિંગ કરીને હું બેહાડ રાખ્યા કલાકના.
આવા દે હા.
હવે મારું દિમાગ જાય છે.
હાથ નહીં પડવાનો, હાથ નહીં પડવાનો, હાથ કોની ઉપર ઉપાડે છે તું?
હા, તા શું કરે છે? આ ઘણીકાની હું નાટક કરે છે? મુજરો કરે છે? મુજરો કરવા આવેલો છે? મીટિંગ કરવા કે મુજરા કરવા આયા? ડાન્સ કરવા આયા? ટીમલીઓ કરવા આયા છે?
તને નવો ગરબા આવડે છે? નવો ગરબા નકલો છે હમણાં. મીટિંગ મીટિંગ કરીને હાથ નહીં ઉપાડવાના તને કીધું. હા હા, તો તારી ઇજ્જત કરું ને એટલે કઈ કરતો નથી હોય પાછી હાથ ઉપાડે.
નવો ગરબો આવેલો છે એમ?
ત્યાર?
હજુ એ ગરબા મોંડવાના ઠેકાણા નથી, પૈસાના ઠેકાણા નથી, કસા વાતના કોઈ ઠેકાણા નથી, મંડપના ઠેકાણા નથી ને નવા ગરબાની એ કરવા બધી.
તો તું કર દેવા કર બધું.
એટલે
તું વચ્ચે નથી બોલા, મને હાથ કેમ ઉપાડ્યો? તારા મનમાં દાદા સમજે છે?
એટલે તું તું કરવા કરે.
હા તો હું કર લે. ત્યારે એવું હતું ત્યારે પૈસા આલવા હું લે એ થયેલું તેમ
લેટ લેટ નહીં આવે છે એમ.
ઓલે શાંતિ રાખો.
એ, ચૂપ રહો તમે. એટલે હું કરું છે તારે? બોલ, હું કરું છે?
તારું કરવું છે એ બધું કશું નહીં. એને તે દન મેં કીધેલું ને મીટિંગમાં આવી જતી, એને આવવાની ઈચ્છા નથી, બોલાવેલો ને એટલે આ કાકો એમ કરે.
હા, સાચી વાત છે એ બી.
તું વચ્ચે નથી બોલે.
ક્યારના બેઠા છે આપણે? એક કલાક તો
એક કલાક થયો.
હા તો બેહવું પડે. મંડળી વખત મીટિંગ વખતે અમે બે બે કલાક નથી બેઠા.
ટાઈમ એને વહેલા આલો છો.
બે હું 4 કલાક બેસતી રહું તો.
ત્યાર
ક્યારે?
એટલે તું નથી બોલે તને મેલે આપણે.
હાથ ઉપાડવાની વાત નહીં કરતો તું, બરાબર?
550 વાર હાથ ઉપાડે. બોલ, હું કરું છે? બોલ, એકલો કરું બોલ.
હું ઉપાડે એકલો કરે ત્યારે કર લે. આજ હોદે તો ગરબા છે. પેલો કલ્પેશ નહીં મેં આવેલો, પેલો નાનો કલ્પેશ, ત્યારે તમે કીધું.
હા, એ બી.
એ તને આવો ડાન્સ તને નહીં આવડે ને એટલે તને મુજરા લાગે.
ઓ ડાન્સ વળી, આ બધા ડાન્સ કહેવાય. એટલે આ હું તમારે આ ધતિંગ બંધ કરવાની વાત કરતો હતો.
અરે ડાન્સ નહીં કહેવાય અને ગરબા કહેવાય, નવા ગરબા, નવી સ્ટાઈલ ના.
આ તો આ તો નવા ગરબા છે, છે કે નહીં?
હા, ગરબા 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 છે, ગરબા છે.
તે ભાલ્લા કે નહીં ઓનલાઈન?
હા, મેં ભાલ્લા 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 ગરબા છે, ગરબા છે.
એ એ એ હું હું છું, મને મારે
તું આમ રે.
તું અહીંયા હારા ઉભો રે, ચૂપ રે.
કેમ?
વાત સાંભળ લે. એટલે જ આ બધા છોરીઓ ને છોરો આમ જ બગડે છે. ઓમ ઓમ કરવા અમે આપણે સીધા સીધા પેલા જૂના જમાનાની રાસ રમવાની હોય
એટલે આ મેં કાઢ્યું એટલે હું બગાડું છું ચોરન?
તો તું બતાવે છે હમણાં મીટિંગોમાં આવી આવીને ઓમ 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 બતાવે તો પછી હું અસર પડશે?
તને છે રે બેહવા પડ્યું ને એ કાઠું પડ્યું અને કીધું આજ મેં.
અલે અલે, ઉભા રહો, હું કહું છું, હું કહું છું.
તું નથી બોલે રે.
આ નાનો કલ્પેશ લેટ આવ્યો ત્યારે તે કઈ કીધું અને અમે લેટ કીધું એટલે એમ કૂદે તેમ કૂદે એમ કે.
હા હા હા.
ઈયો પર ઈયો આવીને કૂદ્યો. એ કલ્પેશ કે તારા જેવો ડાન્સ કરતો લો. એ કિમલો કૂદે છે તારા જેવી.
એટલે આ
અલ્યા બંધ કર મને, બંધ કર.
અલે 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 અલે, ઉભા રહો, ઉભા રહો, અલે ઉભા રહો, ઉભા રહો, અલે ઉભા રહો, ઉભા રહો,
છોકરો છોકરો એ એ એ એ ચપ ચપ ચપ
એ શાંતિ રાખો. એ એ
અલે ઉભા રહો, અલે ઉભા, અલે ઉભા રહો,
ચપ ચપ ચપ
અરે ઉભા રહો તમે, શાંતિ
અલે ઉભા રહો,
ત્યારે હાથ ઉપાડે
રાખો.
ચપ.
અલ્યા
અલે ઉભા રહો, ઉભા રહો. અલે અલે, ગોમે ફળિયામાં કેવી વાત થશે આપણી?
ત્યાર ગરબાની મીટિંગ,
તમે લે વડો લ્યા.
પણ હાથ ઉપાડે મારી ઉપર હાથ ઉપાડે.
અલે નહીં નહીં નહીં.
આ નહીં નહીં.
અલ્યા આપણે ગરબાની મીટિંગ કરી આવે છે કે વડવા આવ્યા છે?
એમ કીધા બોલે નહીં માર હોમે કીધે.
અરે પણ ફળિયામાં કેવી વાત થાય લે?
ચપ ચપ ચપ.
હે નોના કલ્પેશ, તે વખત અમે ગરબા કરતેલા, તું ભાલતેલો કે નહીં? કેવા રમતેલા? એ હાલો અત્યારે ના અહીંયા એ શું છે પણ? હે
એ અભર અભર, હું કહું તમે નથી બોલો. આ તને નથી આવડતું ને એટલે તું મારો વિરોધ કરે. અને આ કલ્પેશ તો નાનો છે તેમ કઈથી ખબર તમે ક્યાં કેમ ગરબા રમતેલા?
અલ્યા તું અહીંયા આવતો રે,
ચપ.
ના ના, એ નહીં ઉભો રાખ.
તું અહીંયા આવતો રે.
અહીં ઉભા રહો કલ્પેશ.
અલ્યા નોનો હતો પણ
અરે માર માર નથી કરો. હું છે તમારા ઝઘડામાં? હું છે?
હા, અમે લેટ આવે ને એટલે દાદાગીરી કરે. એમ તો કલ્પેશ લેટ આવ્યો.
લેટનો સવાલ. અરે એ બચારું આવીને ચૂપચાપ બેઠું છે, ઊભું રહ્યું. તું તો એ
હારું ચાલો, અમે
પણ તને
શું છે પણ?
કૂદું, અમે કૂદું.
ખબર નહીં પડે. તું ચૂપ રહે, તું ચૂપ રહે, તું ચૂપ રહે. હું થયું છે મેં તો કહો મને.
પૈસા લેવાના છે ટૂંકમાં.
બેટા તું અહીંયા આવતો રે, તું તને ખબર નહીં પડે.
ના, અરે એને કઈ
એ નોનો છે, તું મારી જોડે વાત કર.
ટૂંકમાં કીધે પૈસા લેવાના છે આજ, પતી ગયું વાત.
તારે શું કરવાનું છે ભાઈ એમ કે?
મીટિંગ ઉલા રાખી પૈસા લેવા.
હા,
પૈસા લેવા અને તમને મેં પહેલા બી કીધેલું કે
ચલો કેન્સલ, એ અમે કૂદીએ, એ કેન્સલ, હવે નહીં કૂદીએ.
કેન્સલ કેન્સલ, નહીં કૂદે. હવે અમે પૂછું.
તું કેટલો ફાળો લખાશ હા?
ત્યાર તારા
તું કેટલો ફાળો લખાય?
ફાળાની વાત નથી કરે. તું આમ આવ.
તે વાંચો હને ગુડા જવણિયા કરે તો. હવે જવણિયા જેમ કે છે ને એમ તારે કરવાનું. વગર કરવું ડાયપર નહીં કરવાની. હવે તારું પતી
હા
બેટા તું અહીંયા આવતો રે.
ગયું.
ગાડા છે ને ગેડિયા મોણાથી જ ચાલે, જવનિયાથી નહીં ચાલે. ચૂપ રે.
તને કઈ ખબર પડે?
તારે શું કર, ચૂપ રે.
ડાયા ડાયા, તને કઈ ખબર પડે?
તારે શું કરવું છે બકા?
અરે
કશું ને ફાળો લેવા આવ્યા મીટિંગ ગોઠવી.
એક વાર બેહો, આપણે બેહીને વાત કરીએ શાંતિથી.
હા, બેહીને વાત કરો. બેહો બેહો બેહો.
બેસો બેસો, ચાલો.
ગરબા કરવા આવે છે કે વડવા આવે છે એ જ ખબર નથી પડતી મને તો.
ના ના, તમે ટીમલીઓ કરવા આવેલા છો.
તે મને અમને કઈ નહીં, આજ હોજે ગરબા છે, આવી રીતે આ દાદાગીરી કરશે ને તો નહીં ચાલે. ગામવાળા ગરબા જોવા આવશે, તારા માપે રહેવાનું. જોણ વિરોધ કરવા આવ્યો હોય એમ કરે.
હા
વિરોધનો સવાલ નથી, તમે હરખે હરખે બધું કામ કરો ને.
હા તો હા તો એમ એમ નહીં કૂદીએ.
કેવી રીતે કરવાનું, કેવી રીતે કરવાનું કે?
એ કાકા, ઝઘડો બધો બંધ કરો. જે ફાળો, જે નિયમ લેવા આવ્યા છો એની વાત કરો ખાલી.
હા, એ વાત કરો અને કેવું કેવું આયોજન કરવાનું છે એ કરો.
તો હું તો એમ કહું પણ આ એમ એમ કરીને અમે કાકાને ગુસ્સો આવી જતો, હું એ આહ્યું આહ્યું નહીં કરું.
હા, એ બંધ કરી દેશે, બંધ કરી દેશે.
એ કાકા આવે છે ને, તમે શાંતિ રાખો, ચૂપચાપ સાંભળો. હું નક્કી થાય છે એમ આ બધા જે નક્કી કરે ને એ ફાઇનલ થશે.
બધા કરે. હા
બધું ઠીક છે, પણ મને આમ આમ કૂદે નથી ગમતું. રાસ રમો, ગરબા રમો.
અરે કાકા, એ બંધ કરી દો.
પણ આ તો નવી સ્ટાઇલ છે.
હા, તે બંધ. હા, એ બંધ, એ નહીં કરે.
બંધ કરી દે, નવી સ્ટાઈલ કોઈ નહીં જોઈએ.
હા, એ બંધ,
બધું બંધ કરો, ચાલો એ વાત બંધ કરો.
એ જૂની.
એ બંધ, તમારો વિરોધ.
ચાલો બોલો, શું કઈ રીતનું
ચાલો, શું
એ હારું, હું કરવાનું?
કરવાનું છે?
કાકાને પૂછ નહીં તો પૂછ્યું નહીં એમ કે છે.
લો કાકા બોલો, ચાલો.
જો પહેલા તો ભંડારાનું બી કરી જ નાખજો કે કોણ હું છે હું નહીં, કોણ હું હાલશે હું લાવશે.
હા
પછી છેલ્લે ભંડારા વખતે એલો નથી, પેલું નથી, આ નથી, એમ નહીં થવું જોઈએ.
પણ પેલા પૈસા જ લેવા પડશે કે?
તે વાત કરો.
હા, એ બી બરાબર છે.
તો પેલા પૈસા લઈએ ને.
હા પૈસા, હા પહેલા પૈસા લો.
હા, લે, પેલા કાકે કીધું તું પૈસાની વાત બરાબર. તો હવે બધા આપણા મંડળીના પૈસા ઉઘરાવો, 11 11 12 12 15 જે લેવા હોય બરાબર. લખ ઋતિક, કેમ બધાનો નામ લખ.
હા,
એ ભાઈ ભાઈ, મને લખવા, મને લખવા, મને ઘણું આવડે લખતા.
એ સોની રે, તને એકડા આવડે છે?
તારી કરતા વધારે ભણેલો છું ભાઈ. અરે વધારે બોલતી ને ઊંધો વાલ દે તને,
લ્યા.
રહો રહો રહો.
ના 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 ના, આ હારું હારું, ના ના ના, એ લખો તો.
તને ઊંધો વાલ દે. મને લખવા.
એ હમણાં તારે બીજું કોમ તને આપવાનું છે, મંડળીનું બીજું આપવાનું.
હું લખું હું
શાંતિથી બે પેલા.
હા, લખ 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 ઋતિક, લખ લખ.
હા, ઋતિક લખ, લે લે લખ લખ. હા, પેલા કાકાથી શરૂઆત કરીએ ને.
હા બોલો.
હા, વડીલથી વડીલથી.
હા,
મારે તો બહુ મોટો અમાઉન્ટ છે, આ છોરોથી ચાલુ કરો. ઓહો
આપણા છે ને 11,151 51.
11,151. હા ભાઈ, 11,151 નોના કલ્પેશના, અને મારા 11,011.
હા,
11,011,
હા,
11 11. અને મારા 11,011.
11,011. હારું, હા હું બી મારા લખી દઉં છું, જોઈ લે.
અને તારા કેટલા?
11,011.
હા
હા
ચાલો કાકા તમારે?
કાકા, અરે કાકો તો ખરા 11 રૂપિયા હાલતો એમ કે એટલે તો મીટિંગ રાખી.
હા હા, 11 રૂપિયા દેનો.
હા, 11 રૂપિયા હાલતો કાકો.
કાકા લખું?
ઓએ 11 રૂપિયા વાળી તારું તો હમણાં લાખ. એ છોરા લાખ લાખ રૂપિયા, લાખ લાખ.
હા, લાખ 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 લાખ,
કાકા લાખ લખું?
હા ના ઉભરે છોરા, ઉભરે ઉતાવળથી કરે. આ તો ખાલી હું આમ તો કેતેલો. હા અરે હું તો લાખ, હું 2 લાખ બી લખાઈ દઉં.
એટલે લાખ નથી લખાવાના. લે, 2 લાખ લાખ 2 લાખ.
2 લાખ લાખ.
વાહ,
લખું કાકા?
ભૂક્કા કાઢે હો.
શાંતિ રાખ એમ,
કેટલા લાખ કે 2 લાખ?
મારું છોડ દે, હું લખાવું છું તને.
લખું કાકા?
ઉતાવળ છે, રૂપિયા મારા છે કે તારા છે?
હા તો 11 કે લાખ કે
લખ કાકુ, કાકા લખું, કાકા લખું, શાંતિ રાખ.
લખાવાના કેટલા કીધો? એ તો મછરા કાઢે, વિડિયા લાંબા થાય.
તેર.
અલ્યા ખંજોળ હતી ઘણી વાર.
ઓહો મચરા હચરા કેડવા બાદી આવે અમારે. તું ટેન્શન નથી લે, તારે પૈસાથી. ઉભરે મારો ફોન આવ્યો,
લખું?
ઉભરે ગોમડેથી ફોન આવ્યો. ઉભરે
હા, ગમડે વાત કર. કાકા પૈસાનું સેટિંગ કરે ને.
પૈસા હાલ દઉં છું, બરો.
હા લે, જો બધે છે ને 11 11 લખાવે એટલે કાકાના 11 જ લેવાના, તે 11 રૂપિયા આલવા કે
હા,
સાચી વાત, સાચી વાત છે.
એવું થોડી ચાલે. અને એ તમને એમ કે ખાવાનું હું બનાવ્યું, કલાકાર કી હવે આપણે છે ને બેઠું પેલું બેન્ટની સ્પીકર લાવીને ગોઠવી દેવાના છે, દાળ ભાત ને પૂડી પતાવવાનું છે. અને શાક બનાવશું કે
બનાવશું બટાકા
બનાવવું પડે, બનાવવું પડે,
હા બનાવવાનું બનાવવાનું.
રેંગણા,
બનાવવું પડે.
કે દાળ મેં નહીં ચાલે?
બટાકા રેંગણા
હા,
ના ના, નહીં ચાલે.
બનાવી દે.
બટાકા રેંગણ.
હા હા
અને કાકાને પૈસા લેવાના હો, એને છોડવાનો નથી.
હા,
ના
ના ના ના,
પાછો તે દર 9 રૂપિયા પાછા મોકલો.
પાછો 20 ની આલી 9 પાછા, એટલે મેં કીધું મીટિંગમાં પછી કલ્પેશ ને તને ને બધાને ખોટું લાગે,
હા,
હા સાચી વાત છે,
એટલે 11 લેવાય.
સાચી વાત છે.
અને પછી આખા ઘર લઈને ખાવા એવું ચાલે?
સાચી વાત છે. આખું ગોર આવે છે,
ના, નહીં ચાલે, નહીં ચાલે.
હા, 11 રૂપિયા, 11,000 ની 11 રૂપિયા.
તેર.
આખું ગોર.
આખું ગોળ કાકા.
હા, આવી જાઓ, આવી જાઓ. હવે એ કેટલા કે છે?
મને લાગે લાખ એકનું સેટિંગ થઈ ગયું.
હા, કાકો લાખ.
લાખ.
અરે લાખ, કાકો લાખ નો ફાળો આલશે.
હો, જય માતાજી.
કાકા, લખું?
હું લખું?
પૈસા, પૈસા, લાખ રૂપિયા.
નહીં લખવાના, ના ના, નહીં લખવાના. હવે નહીં હાલવાનો મારો ફાળો હાળો.
કેમ?
હું તો જાઉં છું ગામડે.
ઓ, હું લખી? કાકો તો ફરી ગયો.
આ કાકો ફરી જો, ફરી જો, ત્યારે તો મોટી મોટી પાડતેલો.
પૈસાની વાત આવે એટલે હું તો ગોમડે જ છું. હવે ગોમડે ગરબા કરશે, એ નથી ગમતું એને આયોજક મેં.
હવે કાકો ફરી ગયો, હવે શું કરવાનું? કાકો ફરી ગયો તો
હોજે ગરબા અને નવા નવા ફંદા ચાલુ થઈ જાય આયોજકોના, આપણા જ ખદડા.
બસ તે દાન તો કાકો કહેતો હું લખાવે એમ.
પછી તે દર નહીં અમને કીધેલું ને, હોજે કીધેલું મીટિંગમાં લખાવે એમ.
હા, એટલે કાકો ટિફિન ભરી ભરીને લઈ જાય ઘેર.
એવું નહીં કહેવાનું કલ્પેશ નોના, એવું નહીં.
એટલે હું મારા વતનમાં નહીં જોઉં.
કાકા, લખું કે ખરેખર જવાના છો ગોમડે?
અલ્યા જવાનો છું કીધું છે, ખબર નથી પડતી?
પણ શું કરવા એમ રોકાયો ને?
અલ્યા હું તો આયોજક બનવા કરું, તું નથી લખવાના, જા.
અરે કાકા, તમે ખરેખર હાથે જવાના છે?
અલ્યા જવાનો છું, સ્ટેમ્પ પેપર પર લખીને આલું.
પણ તમારા વગર મજા નહીં આવે એમ.
એ તમે જોણો, તમારી મજા તમે લો.
એ કાકા, એક વાત કહું, તમે જવાનું સાચું?
અલ્યા જવાનો છું એમ કીધું ને, હવે ચૂપ રે, જવાનો છું.
કાકા રોકાઈ ગયો ને.
ઓ કાકા,
અલ્યા જવું પડશે મારે.
આ કાકો તો જવા કે છે, તો હવે આપણે શું કરશું?
હવે કાકો જવા કેમ તો આપણે એક કામ કરો,
ફાળો બી ઓછો થયેલો છે.
ફાળો બી ઓછો અને મજા બી નહીં આવે ને ગોમવાળો વાતો. એક કામ કરો, જોતો ગરબાનું નોમ કરી દે એટલે હોમ થિયેટર લઈ આવીએ અને પતાવી દઈએ.
હા, ઓ હેડો.
કાકો જવા કે તે નહીં મેલ પડે.
એ હોમ થિયેટર વાળી, હોમ થિયેટર તો નહીં જ વાગે, ગરબા તો પહેલા જેવા જ થશે. અને પેલા તમે લટકવા વાળા ડીજે કહેતા ને એ મંગાવું.
હે
હા, કેન્સલ, જવાનું કેન્સલ.
કાકા,
મારી ઇજ્જત, મારા ગોમની ઇજ્જત, મારા ફળિયાની ઇજ્જત કઈ થઈ જાય?
એટલે ગોમડે જવાનું કેન્સલ.
અરે નીજુ ગોમડે મારું ઘર હોય, મારું પરિવાર હોય, મારું ફળિયું નીજુ.
તમે જવા કે લાય તો કાકા લખું કે
હા અલ્યા લખી પાડ, લ્યા લખી પાડ, લખ લખું લખી નાખ,
કેટલા કાકા?
લખી દે, લખી દે.
લખી નાખ. 51,000.
લખી દીધા, લખી દીધા.
હા હા, ત્યારે જેવું જોયું એમ કેતો લે કાકા.
અરે કેન્સલ હતા, મારે જોવાનું તો તમારા મોડા પેલા બાયડી જેવા કેવા થઈ ગયા, બધાના મોડા મારે જોવાના હતા.
હા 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 હા, મારી ભૂલ છે. તું કે તારા પગ ધોઈને પીવું, મારી ભૂલ છે,
હા ના ના, પગ નથી, પગ
મારી ભૂલ છે કે મેં તારો વિરોધ કરલો.
અને
હા હા
હા, વિરોધ નહીં કરું.
પગે નથી, વિરોધનો સવાલ નથી બકા. જો કોઈ બી વડીલ જોડે લોન નહીં લેવાનો. કંઈક વડીલ કહેતો તો હારા માટે કહેતો હોય.
હા તો હું તો હા તો હારા હારું.
જો તમારું ખોટું નહીં, તમારું સાચી વાત છે, પણ થોડું વડીલનું બી રાખવાનું એમ.
હા તો પણ અમે એ ડાન્સ કરવા કે એટલે મારી ભૂલ.
હું હતી કરે એ ડાન્સ તો હું હતી કરે, મને છોરા શીખવાડતા.
હા હા,
આવડી જશે.
હા, એ ડાન્સ આપણે બધા કરીએ, આખા ગરબા મેં ડાન્સ કરાય.
બધા. હા
પણ હંમેશા યાદ રાખવાનું, કદી કોઈ જોડે ટોટિયા ટેકવવાના નહીં, બધાની હાજી રાખવાની.
હા, કાકો કે બધાની હાજી,
કોઈક વડીલ કે ને એટલે જરીક મોનવાનું,
બધા મંડળ વાળા કેમ.
હા.
હા, મારી ભૂલ થઈ ગઈ,
બધાને લીન હંગાત હેંડવાનું. અહીં એકલા હેંડો તો ખાડામાં પડો.
મારી ભૂલ થઈ ગઈ, મેં વિરોધ કર્યો, પણ તમે આ શીખી લો એટલે પતી ગયું.
હા ચાલો.
કાકો નતો મનતો પણ નવો ડાન્સ કાકાને શીખાડી દીધો.
ઓહો છોરા, મજા આવે, આવડી વાત રંગે છંગે.
કાકા, મજા આવે ને?
કાકા, ઘણી મજા આવે.
હા, કાકાને બી આવડી ગયું. વટ પડે કાકા, વટ. હા, માર્કેટ માર્કેટ.
હા, જો હું ગરબા જો અમે એમ લાગશે, આપણા ગામના ગરબા જો અમે એમ લાગશે.
ફર્સ્ટ નંબર.
મજા આવી ખોટું નતું નાહ્યું?
મજા આવી ને?
ના, મજા આવી.
તમે કહો છો
એ બી રમશું.
એ બી રમશું, એ બી રમશું. પણ તમારે હતું રહેવાનું અને અમે વિરોધ નહીં કરીએ.
વિરોધ નહીં કરવાનો.
બરાબર? આવાથી ફોટા વિડીયો કેન્સલ અને આહ્યું ચાલુ.
એનું ચાલુ.
હા, બસ બરાબર.
કાકા, મજા આવી ને?
મેદાનમાં રીલો નહીં અને ફોટા નહીં.
હા.
હા.
છેલ્લે તને એટલું કરવાનું.
હા, છેલ્લે દાડે છૂટ.
તો જીયા?
ટીમલીઓ રમવાની છેલ્લે દાડે.
આ meeting done.
Done done done.
ચાલો.
જય માતાજી.
માફ કરજો.
જય માતાજી.
જય માતા.
જય માતા.
જા બેટા, હા, હાસીન જજે. કૂદવાનું તો મારે હતું, પણ મારે એમને રંગ બતાવવાનો તો મારો. હું કઈ મારું ગોમ છોડીને જતો હશે? ના જાઉં, મારું ફોળિયું મારું ગોમ છોડીને જાય કોઈ નહીં જાય. પણ આ તો ખાલી છે ને એમને દેખાડવાનો હતો પાવર આપણો. બતાવ્યો ને પાવર, ઘણી ઉછળતે લ્યો.